ટુર્નામેન્ટ થાય છે અહીંયા આગળ. એ ટુર્નામેન્ટમાં અમે સ્ટોલ લગાવ્યું છે.
कृपया दोनों टीमों के कप्तान से गुजारिश है कि अपने प्लेसमेंट कमेंट्री बॉक्स में भेज दें।
અમે માજી સૈનિકમાંથી છે. અમે 1955માં માજી સૈનિક ચાલુ થયેલું. એટલે મારા દાદા જે આર્મીમાં હતા ને એના પાંચ છોકરા હતા. એમના પછી હું થર્ડ જનરેશનમાં આવ્યો. એટલે મેં માજી એન્ડ સન્સ નામ આપ્યું. એટલે માજી એન્ડ સન્સમાં હું એકચ્યુઅલમાં 110 આઈટમ બનાવું છું ઈંડાની, બધી અલગ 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 ડિશની. એમાં અમારા સ્ટાર્ટરમાં શાહી ટુકડા ફેમસ છે અને હંગામા કરીને એક આઈટમ છે, એ ફેમસ છે.
दोनों टीम मोरे मोरे प्लेयरला पाठवा।
અને અમે જે માજી સૈનિકમાં જે છે એ પહેલાં કાચા ઈંડા જ વેચતા હતા.
Young audience, I would like one player from your team near the commentary box.
એમાં અમારો બોઇલનું બહુ ફેમસ હતું, કારણ કે અમારા જેવા બોઇલ ગરમ કોઈ નહીં આપી શકે. આખા બરોડામાં અમારા જેવા ગરમ બોઇલ કોઈ નહીં આપી શકે.
બીજી શી શી ખાસિયત છે તમારી આઈટમોમાં?
અમારામાં બધું પ્યોર જ હોય છે, બધું પ્યોર મસાલો, કોઈ જાતનો કેમિકલ નથી યુઝ કરતા અમે, કોઈ જાતનો અજીનોમોટો યુઝ નથી કરતા અમે. બધું પ્યોર મસાલો, પ્યોર અમૂલનો બટર બી અમૂલનો જ હોય.
આપનું નામ?
શેખ લતીફભાઈ.